નમસ્કાર દર્શક મિત્રો, Remy Newsના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય સમાચાર.
નામ ભગવાનભાઈ છે. શ્રી કઠોર નાગરિક ધિરાણ સહકારી જે મંડળી છે તેની ચૂંટણીની જાહેરાત આવી છે. એ ચૂંટણીમાં મતદાનની તારીખે, એટલે કે મતદાન પ્રસિદ્ધ કરવાની જે તારીખ હતી મતદાન યાદી, એ તારીખે અમારા નામ મતદાર યાદીમાંથી કાઢી નાખવામાં આવ્યા. પાંચ સભાસદો અમે પૂછવામાં આવ્યું કે શાના માટે કાઢો છો? કે તમે અમારા વિશે વારંવાર તમે અરજી કરો છો, તે બાબતે તમને મતદાર યાદીમાંથી કાઢી નાખવાના. અમે જિલ્લા રજિસ્ટર સાહેબ પાસે ગયા, એમને અમે રજૂઆત કરી, એમણે એક લેટર આપ્યો કે આવું કોઈ રીતે અમે તમને મતદાર યાદીમાંથી કાઢ્યા નથી ને તમે સભ્યપદ માટે ચાલુ છો. અમે આપવા છતાં પણ એ લોકો ન માનવા છેલ્લે ચૂંટણી અધિકારી દ્વારા પાસે અમે વાંધો લીધો, મતદાર યાદીના વાંધાના દિવસે વાંધો લીધો અને એ વાંધાના આધારે ચૂંટણી અધિકારી દ્વારા, એક બાહોશ અને સારા ચૂંટણી અધિકારી, નિષ્પક્ષ ચૂંટણી અધિકારી દ્વારા અમને લોકોને પાછા મતદાર યાદીમાં સમાવવામાં આવ્યા છે. સારું છે, સેલ્યુટ છે કે અમારા મતનો અને નાનામાં નાના મત માણસના મતનો અધિકાર આજે કોઈ છીનવી લે, બદ ઈરાદે છીનવી લેતા હતા, તે રોક્યો છે. એ ચૂંટણી અધિકારીમાં અલ્પેશ પરમાર, કાજીભાઈ છે, ઠક્કરભાઈ છે, તેમનો ખૂબ ખૂબ આભાર છે. કે આભાર પણ એટલા માટે છે કે આવા સહકારી મંડળીઓમાં નાના લોકોના જે હક છીનવાય તેને ન છીનવી લેવા માટેનો એક એમણે દાખલો બેહાર્યો છે. અમે વારંવાર પૂછવામાં આવે કે તમે આ લોકોને શા માટે મતદાર યાદીમાં સમાવેશ નથી કર્યો, તો કે એ લોકોએ અમારી વિરુદ્ધમાં અરજીઓ વારંવાર કરી છે. અમે અરજીઓ કરી એ ખોટી લોનો ખોટા ડિરેક્ટરને વારંવાર આપતા હતા. જેની 50,000ની કેપેસિટી નહીં હોય તેને દોઢ દોઢ બબ્બે લાખ રૂપિયાની લોન આપી છે. એ લોનના લીધે અમે પછી જિલ્લા રજિસ્ટરમાં અરજી કરી હતી, ફરિયાદ કરી હતી અને એના આધારે ચાર ડિરેક્ટરને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. તે પણ એમણે છૂપું રાખ્યું. છતાં આજે અમને મતદાર યાદીમાં સમાવેશ ચૂંટણી અધિકારી દ્વારા કરવામાં આવ્યો છે. છેલ્લે પણ સત્યની જીત થઈ છે. આ એક ન્યૂઝના માધ્યમથી હું કઠોર નાગરિક ધિરાણ સહકારી મંડળીના સભાસદોને એક વિનંતી કરું છું કે તમે આ એક જીવ નાના માણસની જીવાદોરી સમાન એક મંડળી છે કઠોર નાગરિક ધિરાણ સહકારી મંડળી, અને તેના વહીવટ કરવા માટે સારા માણસની પસંદગી કરજો, જેથી નાના માણસને મદદરૂપ થાય એવી એક આ મંડળી છે. એના માટે મારી વિનંતી છે કઠોર નાગરિકના તમામ સભાસદોને કે ખાસ કરીને તમારું ધ્યાન દોરવા માંગુ છું કે સાચા અને નિષ્પક્ષ લોકોને સાથે રહીને એને સહકાર આપજો એવી વિનંતી છે. છેલ્લે અંત્યે પણ અમારું મતદાર યાદીમાં નામ આવ્યું છે અને જિલ્લા ચૂંટણી અધિકારી દ્વારા અમને પણ મતદાર યાદીમાં સમાવવામાં આવ્યા છે. એ બદલ ફરીથી ચૂંટણી અધિકારી વાળો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
મારું નામ જતીન કુમાર હસમુખભાઈ લાર, રહેવાસી નવા ફળિયા કઠોર. કઠોર નાગરિક ધિરાણ બચત અને સહકારી મંડળીની અંદરમાં હું સભાસદ છું.
કામ અમોને જાણ થઈ કે મંડળીની અંદરમાં ગેરરીતિ થઈ છે, ખોટા વહીવટો થયા છે. એ બાબતમાં અમોએ ઓનલાઈન સીએમઓ પોર્ટલ પર ફરિયાદ કરેલી અને એના આધારે અમારી આ મંડળી વિરુદ્ધ લડત ચાલુ છે. તો હવે આવનારા ઇલેક્શનની અંદરમાં સભાસદોને વિનંતી છે કે સારા અને સારા સાચા માણસોને ચૂંટી લાવીને મંડળીને આપણે પાછી પગભર કરવાની છે. બસ એ જ, આભાર.